सी तेरी हद हाँ पार एमसी हत पारसान में भी भ्रष्टाचार नहीं चलेगा, नहीं चलेगा। કોંગ્રેસનો વિરોધ નોંધાયો છે કોંગ્રેસ વિરોધ પક્ષ નેતા સહેજાદ ખાન પઠાણ અને કોર્પોરેટરો તેમજ કાર્યકર્તાઓએ વિરોધ કર્યો છે મહિલા કાર્યકર્તાઓએ વિરોધ કર્યો છે ભ્રષ્ટાચાર રોડ રસ્તામાં ફસાયો હવે સ્મશાનના લાકડામાં દેખાયનો પોસ્ટર સાથે વિરોધ નોંધાયો છે સ્મશાન મે ભ્રષ્ટાચાર નહીં ચલેગા નહીં ચલેગાના નારા સાથે વિરોધ નોંધાયો છે લાકડા પોસ્ટર સાથે કોંગ્રેસને વિરોધ કર્યો છે ઓઢવ સ્મશાન ગૃહ ખાતે મૃતદેહને અંતિમ વિધિ માટે સૂકા લાકડા ન મળતા ટાયર અને ગોદડા મૂકી સળગાવવામાં આવ્યા હતા ઓઢવ સ્મશાન ખાતે મોતનો મલાજો ન જળવાયો અંતિમ વિધિ માટે ટાયરો અને ગોદડાનો ઉપયોગ કરાયો હાઈરે મેયર હાઈરે ભાજપના નારા લાગ્યા મેયરને રજૂઆત કરવા કોંગ્રેસ પહોંચી હતી અને મેયર પ્રતિભાજીનને જેનને રજૂઆત કરાઈ સ્માર્ટ સિટીમાં માણસને પાણી ન મળે તો ચાલે પણ અંતિમ વિધિ માટે લાકડા ન મળે તે ગંભીર બાબત છે તેવું સહેઝાદ ખાન પઠાણે જણાવ્યું લાકડામાં ભ્રષ્ટાચાર થયો છે કોન્ટ્રાક્ટરને માત્ર બ્લેકલિસ્ટ નહીં પણ ફાયર કરો તમારા સ્મશાનમાં તપાસ કરવામાં આવે અને આવા કોન્ટ્રાક્ટરો ઉપર એ એફઆઈઆર કરવામાં આવે ધાર્મિક લાગણી દુભાઈ આ ઘટનાથી સ્મશાનમાં ટેન્ડર મુજબ કામ નથી થતું હાડકેશ્વર સ્મશાનમાં અગાઉ દારૂની પેટીઓ ઝડપાઈ હતી પંદર હજાર કરોડનું બજેટ છતાં માણસને અંતિમ વિધિ માટે લાકડા ન મળે તે શરમજનક બાબત છે નોટિસ આપી કાર્યવાહી ચાલુ કરો ભારેમાં

पानी में भ्रष्टाचार का मामला है ये बात तो सामान्य हो चुकी है लेकिन सबसे बड़ी शर्म की बात तो ये है कि अहमदाबाद म्यूनसिपल कॉरपोरेशन में भारतीय जनता पार्टी के राज में भ्रष्टाचार शमशान के लकड़ों तक भी आ गया है। बहुत बड़ी शर्मनाक घटना परसों ओडो विस्तार में घटी एक व्यक्ति की मृत्यु हो जाती है उसका परिवार अंतिम संस्कार करने के लिए ओडव शमशान गृह में जाता है उस समय वहां पर अंतिम संस्कार करने के लिए लकड़े नहीं थे चार घंटे तक परिवार ने अंतिम संस्कार के लिए वहां पर इंतजार किया अंतिम में उस परिवार ने मजबूरी में टायर लाकर बिस्तर की गोदड़ी ना लाकर उनके परिवार के व्यक्ति का अंतिम संस्कार कर देना पड़ा यह साफ बताता है कि भारतीय जनता पार्टी के राज में जीते जीते अहमदाबाद शहर की जनता तो सुरक्षित नहीं है चैन से नहीं रह पाती है लेकिन मरने के बाद भी यदि चैन से से सुकून से अंतिम संस्कार ना होता हो यह घटना भारतीय जनता पार्टी के राज में अहमदाबाद में हो रही है एक तरह स्मार्ट सिटी का टैग दिया जाता है गुजरात की सबसे बड़ी महानगर पालिका में यदि शमशान के लकड़ों को भी चुराया जाता हो आज कांग्रेस पार्टी ने सभी कॉरपोरेटर हमारे उपनेता नीरव भाई गंडक जगदीश भाई सभी कॉरपोरेटर मिलकर

એને એ લોકોને એક આદત પડી ગઈ છે જનતાના પૈસે અને જનતાને ગમે તેમનું દુઃખ પડે તો પણ એમના પેટનું પાણી પાલતું નહીં તમને નિર્લજ્જતા સાબિત થાય છે બાર આજ ત્રણ મહિના પહેલાં વારદ પ્રસાર ગુનો મુદ્દો આવ્યો તો બે હજાર વીસમાં કામ શરૂ કરવામાં હતું રિનોવેશનના કામને બે વર્ષની અંદર પૂર્ણ કરવાનું હતું છતાં પણ આજે પણ બે હજારને પચીસમાં પણ પાંચ વર્ષ થયે પણ કામ પૂર્ણ કરવામાં આવ્યું નથી અને એની જગ્યાએ એ લોકો એને બ્લેક લિસ્ટ કે કોઈ પણ નોટિસ આપ્યા વગર કામગીરી શરૂ કરીને કરીને નવા નવા ઊભા અને નવી કામની આપીને આ આ એક પ્રકારનો સુવ્યવસ્થિત ભ્રષ્ટાચાર છે અમદાવાદ શહેરના નાગરિકોને નાની મોટી વાતો સ્વચ્છતાના નામે એવોર્ડ લેવાનો સ્માર્ટ સિટીનો એવોર્ડ લેવાનો હેરિટેજના નામે એવોર્ડ લેવાનો માત્ર તેમને માં જમણવા જમણવાર મોછાણમાં માં ને માં પીરજનારી

ભારે મે ભારે પેનલ્ટી કરી અને જે કસુરવાર કોન્ટ્રાક્ટર હશે તો એમને પણ બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને જે કોઈ અધિકારી પણ એમાં સંકળાયેલા હશે તો એમની સામે પણ કાર્યવાહી શિક્ષાત્મક કરવામાં આવશે મેં સી આજ કોન્ટ્રાક્ટરને ભૂતકાળમાં પણ નોટિસ આપવામાં આવી હતી પણ નોટિસનો જવાબ સુધી નથી આપ્યો તેવું ખુદ આખરી નોટિસમાં અધિકારીએ ઉલ્લેખ કર્યો છે નોટિસમાં જે કે જે કોઈ પણ એમાં જે

વરસાદના લીધે થોડા ઘીના હતા અને જે કોઈ પણ એમાં જે ફરિયાદ છે એનું નિરાકરણ તરતે તરત કરવામાં આવશે